નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જે મગફળીની અંદર મુંડા આવે છે એના વિશે થોડીક વાત કરીએ કે મુંડાભાઈ કેવા હોય. તો જે આગળના ભાગે કાળા કલરનું એનું મુખ હોય છે અને આખો સફેદ કલરનો હોય છે, તો તમે જોયેલો જ હશે મુંડાને. હવે એનું જીવનચક્ર કઈ રીતના હોય કે જ્યારે શરૂઆતની અંદર પહેલો વરસાદ થાય છે ત્યારે એમની જે માદા હોય છે એ જમીનની અંદર ઈંડા મૂકતી હોય છે. એ ઈંડામાંથી ફૂદું અને ફૂદામાંથી પછી જે શરૂઆત મુંડાની થતી હોય છે. તો શરૂઆતની અંદર જો મુંડો અટકાવવો હોય તો ખેડૂત મિત્રો શું કરવું આપણે? તો એના માટે ખેડૂત મિત્રો, જ્યારે આપણે શરૂઆતની અંદર પહેલો વરસાદ થાય ત્યારે આપણે જે શેઢાપાળાએ જે પણ નકામા જે ઝાડ ઉગેલા હોય, લીમડાના ઝાડ હોય કે અન્ય બીજા કોઈ ઝાડ હોય, તો એની અંદર જે ડસ્ટ આવે છે, ડીડીટી જેને આપણે કહીએ છીએ સાદી ભાષામાં, એનું આવા જે છોડ છે એની ઉપર જ્યારે શરૂઆત વરસાદની થાય ત્યારે એનું ડસ્ટિંગ કરી દેવું, આજુબાજુની અંદર નાખી દેવું, જેથી કરીને એના જે ફૂદા છે એ નાશ પામે અને જે મૂંડો છે એ આપણે લાગુ ન પડે. તો આ જે કામ છે એ પેલું કરવાનું હોય છે ખેડૂત મિત્રો. પછી એના નુકસાનની વાત કરીએ ખેડૂત મિત્રો, તો લગભગ આપણે જે મગફળીની અંદર અમુક વિસ્તારની અંદર જે ઘણો બધો મૂંડો એટેક આવે છે, એની અંદર જે આપણે બિયારણની અંદર થાઇમેથોક્ઝામ છે, ફિપ્રોનિલ અને એમિડા, એનું જે ટેકનિકલ આવે છે એનું આપણે પટ મારતા હોઈએ છીએ. તો આ જે મૂંડો છે એ ખૂબ મગફળીની અંદર નુકસાન કરતો હોય છે. ખાસ કરીને જ્યારે મગફળી ત્રીસ કે પચાસ દિવસની અંદર આ મુંડાનો ઉપદ્રવ ખૂબ વધી જતો હોય છે. હવે એને નિયંત્રણ બાબતે થોડી ચર્ચા કરીએ તો રાસાયણિક નિયંત્રણની વાત કરીએ ખેડૂત મિત્રો, તો એની અંદર જે ટેકનિકલ આવે છે ફિપ્રોનિલ પ્લસ એમિડા ચાલીસ ચાલીસ ટકા જે આવે છે એ તમારે પંપની અંદર દસથી પંદર ગ્રામ નાખી અને ડેન્ચિંગ કરવાથી ખૂબ સારું એવું રિઝલ્ટ મળે છે. અથવા તો જે વેરું રેતીએ કહીએ છીએ એની સાથે પટ મારી અને જમીનની અંદર આપણે જે રીતના ખાતર છાંટતા હોય એ રીતના નાખવાથી પણ સારો એવો કંટ્રોલ મળે છે. પછી પાયાની અંદર જો તમારે ટ્રીટમેન્ટ કરવી તો ક્લોરોપાયરીફોસ ગ્રેન્યુલ દસ ટકા જીઆર આવે છે, એ ચાર કિલો પ્રતિ એકરની અંદર વાવવાથી ખૂબ સારો એવો કંટ્રોલ મળે છે. પછી થાઇમેથોક્ઝામ ત્રીસ ટકા એફએસ આવે છે, એનો બિયારણમાં પટ આપવાથી ખૂબ સારું રિઝલ્ટ મળે છે. અને ઉપરથી જો તમારે દેવું હોય થાઇમેથોક્ઝામ ત્રીસ ટકા એફએસ, તો એનું ડેન્ચિંગ પણ તમે કરી શકો છો, યુરિયા સાથે પટ આપીને પણ જમીનની અંદર આપી શકો છો. પછી ક્લોરોપાયરીફોસ આવે છે, પચાસ ટકા, એનું તો પણ ડ્રેન્ચિંગ કરીને તમે આપી શકો છો. પછી થાઇમેથોક્ઝામ આવે છે અને સાથે આવે છે લેમડા સાઇલોથ્રીન. સાડા બાર ટકા થાઇમેથોક્ઝામ આવે છે અને નવ પોઈન્ટ પાંચ ટકા લેમડા સાઇલોથ્રીન આવે છે. તો એનું પણ જો ડ્રેન્ચિંગ અથવા તો જમીનની અંદર રેતી હારે મિક્સ કરીને નાખવાથી ખૂબ સારો એવો કંટ્રોલ મુંડાની અંદર મળે છે. અને ખાસ કરીને આપણા સૌરાષ્ટ્રના આ જે એરિયા છે, ખાસ કરીને જુનાગઢ જિલ્લો છે, પોરબંદર જિલ્લો છે, ગીર સોમનાથ જિલ્લો છે, આવા જે બધા વિસ્તારની અંદર ભેજનું પ્રમાણ વધારે રહેવાથી મુંડાનો ખૂબ જોરદાર એટેક આવતો હોય છે. અને ખાસ કરીને જ્યારે મગફળી પિસ્તાલીસ કે પચાસ દિવસની થાય એ સમયગાળા દરમિયાન ખૂબ વધારે પ્રમાણની અંદર મુંડાનો એટેક રહેતો હોય છે. તો ઘણા ખેડૂત મિત્રો ઓર્ગેનિક ખેતી પણ કરતા હોય છે, તો એનું જે જૈવિક નિયંત્રણ છે એ કઈ રીતે કરવું? તો એમાં આવે છે કે ઇપીએન ટેકનોલોજી, એન્ટોમોપેથોજોનિક નેમેટોડ, આ જે બેક્ટેરિયા આવે છે એ તમે રેતી હારે મિક્સ કરી દેશી ખાતર હારે એ જમીનની અંદર નાખવાથી પણ સારો એવો કંટ્રોલ મુંડાની અંદર મળે છે. પછી એક બેક્ટેરિયા આવે છે બ્યુવેરિયા બાસિયાના, એ પણ ખૂબ સારું રિઝલ્ટ આપે છે. પછી બીજું એક આવે છે મેટારિઝમ એનિસોફ્લી બેક્ટેરિયા પણ સારા એવા રિઝલ્ટ આપે છે. પરંતુ આ જે જૈવિક નિયંત્રણ છે ખેડૂત મિત્રો, એ તમારે આગોતરું કરવાનું રહે છે. આવી ગયા પછી એટલો સચોટ કંટ્રોલ એની અંદર મળતો નથી. પણ દર વર્ષે જો તમારે મુંડાનો એટેક રહેતો હોય તો તમારે જ્યારે મગફળી ઉગી અને પંદર કે વીસ પચીસ દિવસની થાય ત્યારે આ જે બેક્ટેરિયા છે, ઈપીએન ટેકનોલોજી છે, બ્યુવેરિયા, મેટારાઇઝમ, આનો તમારે શરૂઆતની અંદર જ તમારે મગફળીની અંદર નાખી દેવાથી ખૂબ સારો એવો કંટ્રોલ મુંડાના જે એટેક આવે છે એની અંદર તમે મેળવી શકો છો.